ડીસામાં સ્પાઇન એન્ડ ન્યુરોના ઓપરેશન સપ્તાહ સુધી મફતમાં થશે. ડીસામાં સ્પાઇન એન્ડ ન્યુરોને લગતી બીમારીઓ માટે વિનામૂલ્યે નિદાન અને ઓપરેશન કેમ્પનો ડીસામાં પ્રારંભ કરવામાં આવે છે. એક સપ્તાહ સુધી દર્દીઓને આયુષ્યમાન ભારત સર્ટિફિકેટ અંતર્ગત મફત સર્જરીનો લાભ મળશે. ડીસામાં સ્વસ્તિક સ્પાઇન એન્ડ ન્યુરો હોસ્પિટલ દ્વારા તારીખ ત્રણથી નવ જૂન સુધી સ્પાઇન એન્ડ ન્યુરોને લગતી સમસ્યાઓ જેવી કે મણકાનો દુખાવો, કરોડરજ્જુની બીમારી, નસોની તકલીફ સહિતના રોગો માટે રાહત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધી આ વિસ્તારની પ્રજાને ન્યુરોના ઓપરેશન અંતર્ગત અમદાવાદ સુધી લાંબુ થવું પડતું હતું, તેમજ આ ઓપરેશન ખૂબ જ મહેંગા હોય અને અનેક લોકો કરાવી શકતા ન હતા. ત્યારે ડીસામાં જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી અને બ્રહ્મ સમાજના આગેવાન અમૃતભાઈ દવે, ડીસા પાલિકાની બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ ત્રિવેદી, ડોક્ટર મનોજ અમીનના સહયોગથી આ રાહત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન, બનાસ ડેરીના ડિરેક્ટર રામજીભાઈ દેસાઈ, બનાસ બેંકના ડિરેક્ટર જીગરભાઈ દેસાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્પાઇન એન્ડ ન્યુરોના અનુભવી નિષ્ણાંત ડોક્ટર ચિરાગ પંચાલ, ડોક્ટર દીપ પરમાર અને ડોક્ટર આદર્શ પટેલની ટીમ દ્વારા દર્દીઓનું નિદાન કરી વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે.
તવસીભાઈ, બનાસ ડેરીના ડિરેક્ટર રામજીભાઈ, બનાસ બેંકના ડિરેક્ટર જીગરભાઈ પણ, એમને પણ આપણા વિસ્તારના લોકોને લાભ મળે એટલા માટે એ લોકો પણ અહીંયા આગળ આ કેમ્પની અંદર હાજરી આપી છે.
આજે ડીસા ખાતે સ્વસ્તિક neuro and spine spine care દ્વારા આ જ વિસ્તારના ખેડૂતો માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અઠવાડિયું ચાલશે. અને આ જ વિસ્તારના ખેડૂતોને જે મણકાની તકલીફ છે અને એના માટે જે ખેડૂતોને દૂર દૂર સુધી જવું પડે છે અને મોટો ખર્ચ કરવો પડે છે, એને એ ખર્ચ ના કરવો પડે અને બિલકુલ મફત એની સારવાર થાય એના માટે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ દ્વારા આ વિસ્તારના આગેવાન શ્રી અમૃતભાઈ દવે દ્વારા એ કેમ્પનું આયોજન કર્યું છે. એમને પણ હું ધન્યવાદ આપું છું અને આ વિસ્તારના ખેડૂતોને ચોક્કસ એનો લાભ થશે એવી આશા પણ રાખું છું.